ડ્રગ્સ સહિતના ધંધામાં સંકળાયેલા આરોપીઓને સાચી દિશા બતાવવા માટે કાઉન્સેલિંગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. VADODARA શહેરને નશામુક્ત બનાવવા માટે શહેર પોલીસે કમર કસી છે અને નશાના બંધાણીઓ તેમજ ડ્રગ્સનો વેપલો કરતા આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. ત્યારે હાલમાં આવા VADODARA શહેરના 146 જેટલા આરોપીઓને પોલીસ સાચી દિશામાં તેઓ પોતાનું જીવન વ્યતીત કરે તેવા ઉમદા આશય સાથે પોલીસ હેડક્વાર્ટર ખાતે એક સેમિનારનું આયોજન એસઓજી પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં joint police commissioner Manoj Ninama, SOG PI Vivek Patel સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેમજ ડ્રગ્સના ગુનામાં 146 જેટલા આરોપીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તમામને ડ્રગ્સનો ધંધો છોડવા તેમજ ડ્રગ્સના ધંધાથી કેટલાક પરિવારો વેરવિખેર થયા છે, તેમાં પણ યુવાધન ડ્રગ્સના રવાડે ચડે ત્યારે પરિવારની શું પરિસ્થિતિ થાય છે તે અંગે ચિતાર આપ્યો હતો અને ડ્રગ્સના દૂષણને ડામવા માટે પોલીસ અને એનજીઓને મદદ કરવા આહવાન કરવામાં આવ્યું હતું.
આપણે દર વર્ષની જેમ આગામી 31 તારીખે નવા વર્ષની ઉજવણી કરવા માટે એક લોકો અમુક જગ્યાએ એકત્ર થતા હોય છે. ખાસ કરીને VADODARA શહેરની વાત કરું તો આપણે ફતેગંજ અને સયાજીગંજ વિસ્તારમાં મોટા પ્રમાણમાં ક્રાઉડ ભેગું થાય છે, તેમજ ખાસ કરીને યંગસ્ટર્સ વધારે હોય છે. સામાન્ય રીતે અમે સલામતીના ભાગરૂપે તમામ પ્રકારનો બંદોબસ્ત ગોઠવી દીધો છે, પણ અત્યારે એડવાન્સમાં અમે શહેરમાં આવતા જતા જે 16 નાકા છે એ 16 નાકા પર ચુસ્ત નાકાબંધી ગોઠવી છે અને દરેક શહેરમાં આવતા અને જતા વાહનોને ચેક કરવામાં આવશે.
સર, કઈ રીતે ચેકિંગ કરવામાં?
અમે ખાસ કરીને 31stને ધ્યાને રાખી અને કોઈ જે નશીલા પદાર્થનો કોઈ ઉપયોગ કરે તો એના માટે બ્રેથ એનાલાઇઝર અને અમારી જે એન્ટી ડ્રગ્સ કીટ છે એ દરેક ટીમ પાસે હશે, દરેક પાસે કેમેરા હશે. અને ખાસ કરીને આ 31stના દિવસે આ નશાવાળા જે લોકો છે, જે નશો કરીને બહાર નીકળે જે વાળા છે ને એ બહાર જ્યારે નીકળે છે ત્યારે કાયદો અને વ્યવસ્થાનો પ્રશ્ન ઊભો થાય અથવા કોઈ પણ મહિલાની સુરક્ષાનો પ્રશ્ન ઊભો થાય ત્યારે એને કડક હાથે કામ લેવા માટે અમે અત્યારે તો આ નાકાબંધી ચાલુ કરી છે. અને ખાસ કરીને 31 તારીખે તો અમે જ્યાં જ્યાં આવા ભીડભાડવાળા જગ્યાઓ છે ત્યાં ખાસ કરીને ખાનગીમાં અમારી સી ટીમની મહિલાઓ પણ બ્રેથ એનાલાઇઝર અને અન્ય કીટ સાથે રહેશે અને અમારી એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ એ તમામ ટીમો રહેશે. અને ખાસ કરીને આપણો જે ફોકસ છે 31stનું એ સયાજીગંજ અને ફતેગંજ બે પોલીસ સ્ટેશન પૂરતું હોય છે, એટલે ખાસ કરીને ત્યાં હેવી બંદોબસ્ત રાખવામાં આવેલો છે.
સર, હાઈકોર્ટમાંથી કોઈ મંજૂરી માટે કોઈ આવ્યું હોય, કારણ કે ત્યાં મોટા ભાગે ડીજે વાગતા હોય છે, તો તમામ નિયમોને કેવી રીતે એ લોકોને સમજણ આપવામાં આવશે?
ખાલી એક ચર્ચ છે, પણ ત્યાં ચર્ચમાં તો એનું જે ફંક્શન છે 25 તારીખે પૂરું થઈ ગયું છે. 31ના દિવસે તો કોઈ એવા ચર્ચમાં કોઈ પ્રોગ્રામો થતા નથી, પણ અત્યાર સુધી મંજૂરીનો સવાલ છે, તો અત્યાર સુધી કોઈ મંજૂરી આવી નથી, પણ આવશે તો એનો નિયમ અનુસાર આપણે આપવામાં આવશે.
શહેરમાં કેવી રીતે આ બંદોબસ્ત ગોઠવો છો? ફતેગંજ તો છે જ, પણ અન્ય કોઈ વિસ્તારમાં એવી રીતે ચેકિંગ હાથ ધરવામાં છે? કારણ કે વાહન નશાખોરી કરીને લોકો ડ્રિંક એન્ડ ડ્રાઈવના બનાવો અનુસાર.
ના, 31ના દિવસે ફતેગંજ, સયાજીગંજ તો આપણો મેઇન વિસ્તાર છે, એના સિવાય તમામ વિસ્તારો બંદોબસ્ત રહેશે. જેમ કે તમારા અકોટા બ્રિજ છે, માંજલપુર છે, મકરપુરા છે, છાણી છે, એટલે એમાં તમામ જગ્યાએ પોતપોતાના પોલીસના વિસ્તારમાં એમનો પોતાનો બંદોબસ્ત રહેશે જ. આ તો વિશેષ બંદોબસ્તની વાત કરું છું કે 31મી માટે આપણે સયાજીગંજ અને ફતેગંજ, ખાસ કરીને કમાટી બાગ આસપાસના વિસ્તારને આપણે કવર કરશું.
ડ્રગ્સના ધંધા સાથે સંકળાયેલા આરોપીઓ પૈકી કેટલાક આરોપીઓ પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા અને જોઈન્ટ પોલીસ કમિશનર મનોજ નીનામાને ખાતરી આપી હતી કે તેઓ ડ્રગ્સના ધંધાથી દૂર રહેશે અને પોતાના પરિવારની સાથે ધંધા રોજગાર કરી બાકીનું જીવન વ્યતીત કરશે. ડ્રગ્સના રવાડે કેવી રીતે ચડ્યા અને બાદમાં કેવી રીતે ડ્રગ્સના ધંધામાં વળ્યા, તેનાથી કેટલું નુકસાન થયું તે અંગે આરોપીઓએ પોતાના મંતવ્ય પણ રજૂ કર્યા હતા.
ડ્રગ્સની સમસ્યા જે છે એને ડીલ કરવા માટેની બે સ્ટ્રેટેજીસ છે, સપ્લાય રિડક્શન અને ડિમાન્ડ રિડક્શન. સપ્લાય રિડક્શન કાયદા દ્વારા આપણે ઇમ્પ્લિમેન્ટ કરીએ, એ પોલીસ ડિપાર્ટમેન્ટ કરે છે અને એનજીઓ તરીકે અમે ડિમાન્ડ રિડક્શન એટલે એટલી અવેરનેસ ક્રિએટ કરીએ કે લોકો મધ્ય વ્યસન, તંદુરસ્ત જીવનશૈલીની પસંદગી રહે એ રીતના. આ જે એક અભિયાન છે એ બહુ યુનિક છે અને એના એટલા માટે છે કેમ કે આ બે વસ્તુ, સપ્લાય રિડક્શન, ડિમાન્ડ રિડક્શન, કાયદો અને જનજાગૃતિ, બંનેનો અભિગમ કરીને આપણે એક પ્રયાસ કરી રહ્યા છે કે જે લોકો વ્યસન તરફ જતા રહ્યા છે અને જે લોકો વેચે છે કે પછી એ રેકેટમાં સપડાયેલા છે, એમને આપણે એક મોકો આપી રહ્યા છે, એક ઓપોર્ચ્યુનિટી આપી રહ્યા છે કે આ આખા રેકેટ કે આખા સાયકલમાંથી એ નીકળીને એક તંદુરસ્ત જીવન તરફ વધી શકે. So it is one very unique intervention, જે આપણે એવું કહી રહ્યા છે કે સજા એ માત્ર સોલ્યુશન નથી, પણ એક વ્યક્તિને રિફોર્મેટિવ, રિહેબિલિટેટિવ યા રિસ્ટોરેટિવ લાઈફ આપવી કે પોતાના માટે એક સ્વસ્થ જીવન પસંદ કરી શકે આ રેકેટમાંથી નીકળીને, ચાહે કન્ઝ્યુમર હોય કે સેલર હોય. But this is a very unique intervention and I am very appreciative કે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા લેવામાં આવી રહ્યો છે. એનજીઓ તરીકે અમારો રોલ એ થઈ શકે અને અમે જોઈ રહ્યા છે કે અમે જે રિહેબિલિટેટિવ પાર્ટ છે, રિસ્ટોરેટિવ પાર્ટ છે, રિફોર્મેટિવ પાર્ટ છે, એમાં અમે કોન્ટ્રીબ્યુટ કરી શકીએ છીએ, કેમ કે કાયદાની સમજણ સાથે સાથે આપણે જો એ સમજણ આપી શકીએ કે કેવી રીતના પોતાના જીવનના જે ચેલેન્જીસ છે એને ફેસ કરી શકીએ, એને ઇમોશનલી સપોર્ટ કરી શકીએ, સોશિયલી સપોર્ટ કરી શકીએ, તો એ રોલમાં અમે એનજીઓ તરીકે પોતાનો પ્રયાસ કરી રહ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.